વૈષ્ણવ સંપ્રદાયમાં એકાદશીનું મહત્વ ખૂબ જ વધારે રહેલું છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અથવા તો વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. જો કે આવનાર એકાદશી શ્રાવણ માસમાં આવતી એકાદશી સંતાન પ્રાપ્ત એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીના દિવસે પૂજા અર્ચના કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત જે વ્યક્તિને પુત્ર જોતો હોય તેમને પણ આ દિવસે પૂજા અર્ચના કરવી જોઈએ. હવે આ દિવસે કઈ પ્રકારે આપણે લાલાજીની પૂજા કરીએ અથવા તો વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ જેથી કરીને આપણને સંતાનની પ્રાપ્તિ થાય અને ખૂબ જ સારું પરિણામ મળે, તે અંગે જાણો આણંદના જ્યોતિષ પાસેથી.
સંતાન એકાદશીના દિવસે કયા ઉપાય કરવાથી આપણા જીવનમાં વધારે સારું રહે છે? જે દંપતી બાળક ના હોય કે સંતાન પ્રાપ્તિ ના થતી હોય તે લોકો આ એકાદશી કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. ભગવાન વિષ્ણુને કેસરનું સ્નાન કરાવે છે અને પછી ભગવાન વિષ્ણુને યલો કલરના ફૂલ, યલો કલરની મીઠાઈ અર્પણ કરે છે અને તે દિવસથી જ એ લોકો ગોપાલ સહસ્ત્રના પાઠ ચાલુ કરે છે. ગોપાલ સહસ્ત્રના પાઠ કર્યાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. જે લોકોને પુત્ર પ્રાપ્તિ જોતી હોય એ એ ઠાકોરજી પાસે કે વિષ્ણુ ભગવાન પાસે પ્રાર્થના કરે છે કે મને સંતાન પ્રાપ્તિ થાય, એટલે ડેલી એ પોતાના વિષ્ણુ ભગવાનને કે ઠાકોરજીને કેસર સ્નાન કરાવી અને કપડાં પહેરાવડાવે છે અને યલો કલરના કપડાં પહેરાવે છે, યલો કલરનું વાસણ આપે છે, યલો કલરના ફૂલ ધરાવે છે અને મોગરાનું અત્તર આપે છે અને ધરાવે છે અને એમના વસ્ત્રો પર લગાવે છે. અને ઘણીવાર ઘણા ટેસ્ટ ટ્યુબ બેબી પણ કરાવતા હોય છે અને ત્યારે એમને એનું રિઝલ્ટ નથી મળતું, માટે ગોપાલ સહસ્ત્રના પાઠ કરીને અને ભગવાનને ગુલાબનું અત્તર ચડાવવાથી ટેસ્ટ ટ્યુબ બેબીના જે કેસો છે એ સારી રીતે સોલ્વ થાય છે. જે લોકોને બે બા કન્યા છે અને સંતાનની પ્રાપ્તિ થાય છે તે આ દિવસે સંતાન એકાદશીનો પાઠ કરે છે અને બીજું ગોપાલ સહસ્ત્રનો પાઠ કરવાનું ચાલુ કરે છે અને ડેલી ગોપાલ સહસ્ત્રનો પાઠ કરવાને ઠાકોરજીની સેવા કરવાથી એમને પુત્રની પ્રાપ્તિ થાય છે. સંતાન એકાદિવસ એકાદશીના દિવસે સંતાન પ્રાપ્તિ માટે ઠાકોરજીના મંદિરે આપણે લાકડાનો ઝૂલાનું દાન કરવામાં આવે છે અને લાકડાના ઝૂલાનું દાન કરતાં કહે છે કે મારા ઘરે સંતાન પ્રાપ્તિ થાય, મારા ઘરે પુત્રની પ્રાપ્તિ થાય, એવું આપણે આશીર્વાદ આપણે ઠાકોરજી જોડેથી લઈએ છીએ. બીજું કે એ દિવસે આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ બ્રાહ્મણ જોડે, અગિયાર બ્રાહ્મણ જોડે કરાવી બ્રાહ્મણને બ્રહ્મભોજન કરાવીએ છીએ અને કહીએ છીએ કે મને સંતાનની પ્રાપ્તિ થાય. ઘણીવાર એવું છે કે પિતૃદોષ હોવાના કારણે કે પિતૃદોષના કારણે પણ સંતાન પ્રાપ્તિ થવામાં અડચણ આવતી હોય છે, તો શું કરીશું? તો આપણે એ દિવસે ગૌશાળામાં જઈને સો ગાયોને ઘાસ આપીશું અને પ્રાર્થના કરીશું કે હે પિતૃઓ, અમને આશીર્વાદ આપો અને અમારા ઘરે સંતાનની પ્રાપ્તિ થાય. અને ડેલી ગોપાલ સહસ્ત્રના પાઠ કરવાથી વર્ષની અંદર તમને સારામાં સારું ફળ આપે છે. અસ્તુ.